જયરાજસિંહ જાડેજાની ચેલેન્જ ને કરણી સેના ની મહિલા પાંખે સ્વીકારી આપી રાજકોટમાં સમાજને સત્યના રસ્તા પર ચાલવાનો પડકાર ફેંકે છે જાહેરમાં ભાજપના ઉમેદવાર રૂપાલાને ઇલેક્શન લડવાની ના પાડી દીધી રૂપિયા હોય ગયું બેઠા ત્યારે એક સભ્યો ગઈકાલે જે બેઠક મળી હતી એમાં જયરાજે એવું હતું કે આજે અમને આ બેઠક મળી છે ને હવે આ મુદ્દો પૂરો થાય છે અરે હું દસ વખત કહું છું કે જયરાજભાઈ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે